Petlad તાલુકાના ધર્મજ ગામે કમળાના કેસ મળી આવતા ધર્મજ ગ્રામ પંચાયત એક્શન મોડમાં. ધર્મજ ગામમાં પીવાના પાણીના તમામ સ્ત્રોતમાં ક્લોરિનેશન માટેના ડોસિંગ પંપ બેસાડ્યા. ધર્મજ ગામ ખાતે તાજેતરમાં કમળાના કેસ મળી આવ્યા હતા, જેમાં પ્રતિદિન ઘટાડો નોંધાઈ રહ્યો છે તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. ધર્મજ ગામ ખાતે કમળાના કેસ એકાએક નોંધાતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિએ ધર્મજ ગામની મુલાકાત લીધી હતી. કલેક્ટરશ્રીએ ધર્મજ ગ્રામ પંચાયતના વહીવટદારશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને ગામમાં પીવાના પાણીના સ્ત્રોતમાં ક્લોરિનેશન યુક્ત પીવાનું પાણી બધાને મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવા માટે જરૂરી સૂચના આપી હતી. જે અંતર્ગત આજ રોજ Petlad તાલુકાના ધર્મજ ગામ ખાતે કમળાના કેસમાં સતત ઘટાડો. આજે ત્રણ કેસ મળતા અત્યાર સુધીમાં કુલ એકસો એકવીસ કેસ નોંધાયા. અઠ્યાવીસ હજારથી વધુ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ. Petlad તાલુકાના ધર્મજ ગામ ખાતે કમળાના કેસ મળી આવતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગની ટીમો બનાવીને ડોર ટુ ડોર સર્વે કરવામાં આવી રહ્યો છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના જણાવ્યા મુજબ ધર્મજ ગામ ખાતે આરોગ્ય વિભાગની ઓગણીસ જેટલી ટીમો કાર્યરત છે અને આ ટીમો દ્વારા પાણીના લીકેજ શોધવાની કામગીરી અને ડોર ટુ ડોર સર્વે કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા શોધવામાં આવેલ પાણીના આડત્રીસ જેટલા લીકેજની દુરસ્તીની કામગીરી ગ્રામ પંચાયત ધર્મજ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે તેમ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી રોનક ભાવસાર દ્વારા જણાવવામાં આવ્યું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીએ જણાવ્યું કે ધર્મજ ગામ ખાતે અત્યાર સુધીમાં કુલ એકસો એકવીસ જેટલા કમળાના કેસ મળી આવ્યા છે. આજે મળેલા ત્રણ નવા કેસ પૈકી બે દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે. ગત રોજ દાખલ કરવામાં આવેલ એક દર્દીને રજા આપવામાં આવી છે અને હાલ સત્તર જેટલા દર્દીઓ સારવાર હેઠળ છે. છેલ્લા ચાર દિવસ દરમિયાન કમળાના કેસમાં સતત ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત આરોગ્ય તંત્ર દ્વારા અઠ્યાવીસ હજાર છસો બત્રીસ જેટલી ક્લોરીન ટેબ્લેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. લોકોએ ઉકાળેલું પાણી પીવું જોઈએ અને ગરમ ખોરાક લેવો જોઈએ તેવું જણાવવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિને કમળાના લક્ષણ દેખાય તો જાતે દવા ન લેતા નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા અનુરોધ કર્યો છે.
તો જે કમળાનું પેશન્ટ હોય તો એના પહેલાં પહેલું જો ગોળ ખાવાના છે, ચણા ખાવાના છે, લીંબુ શરબત છે, મોસંબી, એવું એવો ખોરાક જ લેવાનો છે. કેમ કે ગ્લુકોઝ એમાં ઓછું થઈ જાય એટલે આપણે પ્રમાણ વધારવાનું છે, એના માટે આવો ખોરાક ખાવાનો. પછી જે કમળાનું જે પેશન્ટ છે લાભાર્થી, તો એને તો આપણે આરામ જ કરવાનું કહેવાનો, એને કામ કરવાનું ચાલવાનું બહુ કહેવાનું નહીં, એટલે એને આરામ કરવાનું કહેવાનું. પછી તીખું તળેલી વસ્તુ ખાવાની નહીં, બરાબર છે, એ કહેવાનું.
બહારની કોઈ વસ્તુ નહીં.
અને જો તમને આમાંથી કોઈ લક્ષણો નથી તો તમારા ઘરે તો પહેલાં પહેલું ક્લોરીનવાળું પાણી પીવાનું છે. એમાં અમે જે અત્યારે આવીએ છીએ તમને તમારા પાણીની ટેસ્ટ અમે કરીએ છીએ અને એમાં નેગેટિવ આવે છે, પાણી પીવા લાયક નથી, તો અમે તમને ક્લોરીનની ગોળીઓ આપ્યા છે વાટીને નાખવાની. વીસ લીટર પાણીમાં એક ગોળી, એ પાણી વીસ લીટર પાણીમાં એક ગોળી નાખીએ છીએ, પછી એને અડધો કલાક ઢાંકી રાખવાનું, પછી એ જ પાણી તમારે પીવાનું છે. એ પાણી પીવા લાયક કહેવાય. એ પાણી પીવાનું. પછી બીજું શું છે ભાઈ, તમે સંડાસ જાઓ છો, બીજું કામ કરો છો, તમારે સાબુથી જ હાથ ધોવાના છે, કેમ કે એના જીવાણુને બધું હોય એ નખમાં ભરાઈ રહે, એટલે તમારે સાબુથી હાથ ધોવાના. પછી જે ખોરાક છે એ તાજો બનાવીને ખાવાનો અને જે લાવો છો શાકભાજીને બધું એ ધોઈને રાખવાનું છે. બરાબર છે? આ વસ્તુ કરવાની છે. તો અત્યારે કમળાનું ચાલે છે તો તમારે તકલીફ ના પડે.